પર્સનલ સવાલ નથી કુમારભાઈ, આપ આવ્યા છો, પ્રેસ કોન્ફરન્સ કરી છે કે પત્રકારો સવાલ પૂછે છે, પરંતુ આપ ઊભા થઈને ભાગી રહ્યા છો.
આ વિકસિત ભાવનગરની અંદર ભાવનગર આવે છે. આ વિકસિત ભાવનગરમાં ભાવનગર આવે છે એટલે બધો રોષ ભેગો થયો છે.
ના ના, એવું નથી.
ઘણા બધા સવાલો છે એટલા માટે પૂછ્યા. વિકસિત ભારતમાં જ આવે છે.
પાવન ચા પીવા ક્યાં ના, પણ ચા પીવા આવતા નથી તમે.
આ પત્રકાર પરિષદ છે એટલે પૂછે, વિકસિત ભારતમાં તો આપણું ભાવનગર છે ને એટલા માટે. વિકસિત ભારત
આ નરેન્દ્રભાઈ નું શું આપણે 11 વર્ષનું કર્યું એ આપણે જોવું પડશે ને.
સાહેબ, ભાવનગરમાં 2 દિવસ ફરો તમે, તમને ખ્યાલ આવે. સિટી બસ ભાવનગરનો પ્રોબ્લેમ છે.
ફરીશ આપણે મળીએ.
ખાલી ફરો.
મનીષ આવજે તું.
કાયદામાં માજા ભેગી છે. તમે એકવાર ભાવનગરમાં 2 દી ફરો, ખાલી 2 દિવસ તો ફરો તમે.
કેન્દ્રની ભાજપ સરકારને 11 વર્ષ પૂર્ણ થયા હોય, જેને લઈને ગુજરાતભરમાં આજે ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું આવ્યું હતું. જે કામો થયા છે તે વર્ણવવાનું આજે જે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેને લઈને ભાવનગર ખાતે પણ શહેર ભાજપ તથા જિલ્લા ભાજપની આગેવાનીમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ આજે શોભજનક સ્થિતિમાં મુકાયું હોય તેવું લાગી રહ્યું છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. કેન્દ્રની ભાજપ સરકારને 11 વર્ષ પૂર્ણ થયા હોય, જેની ગાથા વર્ણવવા માટે ભાજપ દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર શહેર ભાજપ તથા જિલ્લા ભાજપની આગેવાનીમાં ભાવનગરનું જે અટલ ઓડિટોરિયમ છે તે ત્યાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે એ જ ભાવનગર છે કે જ્યારે આઝાદી સમયે ભાવનગરે પોતાની જે આહુતિ આપી દીધી હતી, રજવાડું સૌપ્રથમ અર્પણ કરી દીધું હતું, પરંતુ વર્ષો પહેલાંની જે સ્થિતિમાં ભાવનગર હતું તે જ સ્થિતિ આજે ભાવનગરની છે. લોકોનું કહેવું છે કે ભાવનગરમાં વિકાસ નથી થયો. કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, તેની દ્વારા ભાજપના જે પ્રોજેક્ટો આવતા હોય છે, પરંતુ ભાવનગર છે તે હવે ભાંગતું ભાવનગર બની રહ્યું છે. વેપારીઓના અનેક પ્રશ્નો છે, ઉદ્યોગોના અનેક પ્રશ્નો છે, લોકોના એટલા પ્રશ્નો છે, જેને લઈને આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગરના જે પત્રકારો છે, પ્રિન્ટ મીડિયાના તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના, તેમણે જે ભાજપના પ્રવક્તા ભરત પંડ્યા ઉપસ્થિત હતા, કેન્દ્ર સરકારના જે રાજ્યમંત્રી છે nimuben bambhaniya તે ઉપસ્થિત હતા, ભાવનગરના જે ધારાસભ્યો છે તે ઉપસ્થિત હતા, શહેર ભાજપના પ્રમુખ હોય, જિલ્લા ભાજપના પ્રમુખ હોય, તેમની આગેવાનીમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ પત્રકારોએ જ્યારે આ લોકો ભરતભાઈ પંડ્યા હોય કે nimuben bambhaniya હોય, તેમણે ગાથા વર્ણવી કે ભાજપે 11 વર્ષમાં આટલા જે વિકાસના કામો કર્યા છે, તેની સામે પત્રકારોએ ભાવનગરના શું વિકાસ કરવામાં આવ્યો છે તેની ઉપર જે સવાલોનો મારો કરવામાં આવ્યો હતો. પરંતુ કેન્દ્ર સરકારના જે રાજ્યમંત્રી છે નીમુ બાંભણિયા તથા જે રાજ્યના પ્રવક્તા છે ભાજપના ભરત પંડ્યા, તેઓ કોઈ પણ પત્રકારને જવાબ આપી શક્યા નહોતા. 5 મિનિટ સુધી પત્રકારોએ છેલ્લે પૂછ્યું હતું કે કોઈ એવા 3 કામ ગણાવો ભાવનગરના છેલ્લા 11 વર્ષમાં કેન્દ્ર સરકારે કર્યા હોય, પરંતુ તેવા 3 કામ પણ 5 મિનિટ સુધી તે 3 કામ ઉપર બોલી શકે તેવો પણ ભાજપ જે છે તે શોભજનક સ્થિતિમાં મુકાયો હતો. અને પત્રકારોએ જે સવાલોનો જે મારો કર્યો હતો તેને લઈને ભાજપની જે આ બોડી છે, જે રાજ્યના જે પ્રવક્તા ઉપસ્થિત હતા ભરત પંડ્યા, કેન્દ્રીય મંત્રી હોય નીમુ બાંભણિયા સહિતના લોકોએ ચાલતી પકડી હતી. સાંભળો શું કહી રહ્યા છે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન જેમાં જે થયું હતું, સાંભળો તેને.
સૌથી પ્રથમ સીએનજી ટર્મિનસ ભાવનગરમાં શિલાન્યાસ મોદી સાહેબે કર્યો, તો એ શિલાન્યાસ કર્યા પછી એ ક્યારે કર્યો અને આજે શું કેટલા ટકા પ્રોગ્રેસ છે જરા જણાવશો?
હે? જાણતા નથી તમે.
એમને વિગત ખબર છે.
ભાવનગરનું સીએન ટર્મિનલ અહીંયા આપણા ભાવનગર શહેરને ખૂબ મોટી રોજગારીની તકો મળવાની છે અને બહુ મોટો પ્રોજેક્ટ આપણા ભાવનગર શહેરમાં આવી રહ્યો છે. એના માટેની પ્રક્રિયાઓ અત્યારે હાલ શરૂ છે. લેન્ડની પણ સર્વે થયો છે, લેન્ડ લેવાની પણ પ્રક્રિયાઓ છે એ ચાલી રહી છે.
બેન, શિલાન્યાસ ક્યારે થયો? અંદાજે વર્ષ છે, કેટલા સમય પહેલા થયો શિલાન્યાસ?
સમગ્ર ગુજરાતના સંદર્ભમાં જે જે હાઇલાઇટ્સ હતી મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે.
એટલે તમે ભાવનગરના બ્રિજને ધ્યાનમાં રાખીને વાત કરી એટલા માટે ભાવનગરમાં જે પ્રોજેક્ટ છે
અને એટલે મેં વડોદરા, સુરત, કચ્છ, બધા, દાહોદ, હાલોલ બધાનો ઉલ્લેખ કર્યો છે, એમાં ભાવનગરનો પણ કર્યો છે.
ત્યાંની કોન્ફરન્સમાં તમને ત્યાંના લગતા સવાલ હશે, ભાવનગરના છે એટલા માટે તમને વિનંતી કરીએ કે ભાવનગરમાં શિલાન્યાસ ક્યારે થયો, તો અમને એમાં રસ હોય અહીંના નહીં.
એ અમે ઝડપથી તમને માહિતી આપી દઈશું, કારણ કે પ્રોગ્રેસ રિપોર્ટ છે ને એ ડિપાર્ટમેન્ટ થ્રુ કન્ફર્મ છેલ્લો આવે, એટલે અમે મેળવી તરત તમને આપીશું.
બીજી વાત તમે કીધી વિશ્વનો પ્રથમ બ્રિજ બનવા જઈ રહ્યો છે અત્યારે, વિશ્વનો પ્રથમ બ્રિજ તમે વાત કરી છે કાર્ય બનાવવા,
બની ગયો ને ચીના બ્રિજ કહેવાય.
જેના
ચીના બ્રિજ
હા એ તમે ગણાવો વિશ્વનો, તો ભાવનગરમાં 5 વર્ષથી જે ચાલી રહ્યો છે પ્રથમ બ્રિજ ક્યારે પૂરો થશે એ ડેડલાઈન આપી શકો?
જુલાઈ.
એ તો સ્ટેન્ડિંગ ચેરમેન એટલે લગતા ચેરમેન સ્ટેન્ડિંગ ને આપો.
થોડા લોકલ પ્રશ્નો છે એટલે હું મેયર કે એમને કોઈને ચેરમેન
આપો આપો, કહી દો કહી દો.
તમે 11 વર્ષ ઉપર થોડું રાખો ને.
ભાવનગરના વિકાસમાં કલ્પસર યોજના અને મીઠી વીજળી યોજના વિશે આપ શું મંતવ્ય ધરાવો છો? કેટલી પ્રોગ્રેસ થઈ છે?
કલ્પસરમાં કહેશું.
જયેશભાઈ પૂછો.
ભરતભાઈ, આપણે વિકાસની વાતો કરીએ છીએ, પણ છેલ્લા લાંબા સમયથી ભાવનગરનું જે ખોખા બંદર આવેલું છે, ભરતભાઈ, વિકાસની આપણે વાતો કરીએ છીએ, ભાવનગર જિલ્લાનું.
ઘોઘા બંદર આવેલું છે. છેલ્લા 30 વર્ષથી ત્યાંની જે સુરક્ષા વોલ છે, દિવાલ છે, તે તૂટી પડી છે.
પપ્પુને મેં 3 વાર કીધું.
આટલા સમયથી ભાજપની સરકાર છે, પણ ઘોઘા ગામના લોકોનું કેવું છે કે વિકાસ નથી થયો. પહેલા એવો આરોપ હતો ગામ લોકોનો કે તાલુકા પંચાયત છે તે કોંગ્રેસની બોડી હતી એટલે દિવાલ નહોતી બનતી. હવે તો ભાજપની સરકાર આવી ગઈ છે, પણ લાંબા સમયથી મોટો પ્રશ્ન છે, સુરક્ષા વોલ છે તે તૂટી ગઈ છે, કોઈ પણ સમયે મોટી દુર્ઘટના ત્યાં થઈ શકે તેવી પણ ભીતિ છે.
તમારી રજૂઆત ને તમારી જે પ્રશ્ન છે એ હું ચોક્કસ યોગ્ય લોકોને ધ્યાન ઉપર મૂકીશ અને ઝડપથી એનો નિકાલ આવે એના માટે પ્રયત્ન.
ભરતભાઈ, અંતિમ સવાલ. મોસાળમાં જ્યારે મા પીરસતી હોય ત્યારે ગુજરાતના વિકાસની વાતમાં આપણે સુરતની વાત કરી, વડોદરાની વાત કરી, દાહોદની વાત કરી, ભાવનગરમાં એવા કોઈ ત્રણ પ્રોજેક્ટ આપ જણાવી શકો કે જેમની નામના લઈ શકાય? આપને એવા યાદ છે ત્રણ પ્રોજેક્ટ ભાવનગરની અંદર થયા હોય સવાલ?
સીએનજી ની તો કીધું તો ખરી તમને.
જો આમાં અનેક પ્રોજેક્ટો હશે, રોડ રસ્તાથી માંડીને અનેક અલગ અલગ ડિપાર્ટમેન્ટની અનેક માહિતીઓ છે.
રોરો ફેરી ચાલુ છે, રોરો ફેરી છે,
નીમુબેન અહીંના સાંસદ તરીકે અમે 100% એ તમને સંકલન કરીશું. ભાવનગર અમદાવાદ હાઈવે હોય, જામનગર ભાવનગર, તમે જોઈ શકો છો. હું અમદાવાદથી આવ્યો, હાઈવે મેં જોયો, તમે પણ જોયો હશો. અને સોમનાથ હાઈવે, ત્રણ હાઈવે તો વધે જ છે. આ ઉપરાંત ટર્મિનલની વાત કરી, એની પણ માહિતી આવી છે કે ઓથોરાઇઝ રીતે અત્યારે નથી કહેતો, પણ દરેક જગ્યાએ પ્રોજેક્ટો વધ્યા છે અને કંઈક ને કંઈક આપણને મળ્યું છે.
રોરો ફેરી છે.
પોઝિટિવ આપણે પણ છીએ અને ગુજરાતમાં આપણને ગૌરવ છે કે નરેન્દ્રભાઈ બેઠા છે એટલે વધારે મળ્યું છે. પહેલાં આપણને શું નથી મળ્યું એની યાદી બહુ લાંબી છે. અત્યારે ઓછું મળે છે કે એકાદ વસ્તુ નથી મળતી એની બહુ ટૂંકી છે. એટલે આપણે મોટી યાદીને યાદ કરીએ એવી મારી વિનંતી.
ભરતભાઈ, પ્રોજેક્ટ પૂરા થયા નથી થયા બરાબર છે. ભાવનગરની 7 લાખની વસ્તી છે, બુલેટ ટ્રેન લાવવાની વાત કરીએ છીએ, પરંતુ ભાવનગર સિટીમાં આપણે સિટી બસ એક નથી ચાલુ કરી શકતા.
આભાર વ્યક્ત માટે હવે પ્રભારી શ્રી નરેશભાઈ.
યશપાલભાઈ, આપણે મળી બધા. યશપાલભાઈ, સિટી બસ થઈ જાય ટૂંક સમયમાં ચાલુ.
સિટી બસ
કહો રાબડિયાજી આપો.
આપો, એક મિનિટ આપો. હવે મિત્રો, હવે આ છેલ્લો પ્રશ્ન.
સિટી બસ.
દેશના યશસ્વી વડાપ્રધાન સમગ્ર દેશની અંદર ઈ બસ સેવાઓ શરૂ કરી રહ્યા છે. ગુજરાતમાં અનેક શહેરોમાં એનો સમાવેશ ભાવનગર મહાનગરની અંદર થયો છે. આગામી દિવસોમાં ભાવનગરના રસ્તાઓ ઉપર પહેલા તબક્કાની અંદર 50 બસ દોડવાનું કામ ઈ બસ શરૂ થવાનું છે. બસ સ્ટેશન લગભગ લગભગ 70% કામ પૂર્ણ થયું છે. એમના રૂટ નિયત થઈ ગયા છે. 150 બસ સ્ટેશન પિકઅપ પોઈન્ટ બનવાના છે. લગભગ જૂન, જુલાઈ, ઓગસ્ટની અંદર આ વસ્તુ શરૂ થવાની છે. તબક્કાવાર કનેક્ટિવિટી ભાવનગર મહાનગરને મળવાની છે.
તમારી પાસે હોય તમે.
હશે પાર્થભાઈ.
ભરતભાઈ, આ ભાવનગરમાં આવ્યા છો, ઘરબંધા છો આપ.
ચલો, આભાર.
ચાલો.
છેલ્લા લાંબા સમયથી ભાજપના રાજકીય નેતાઓનું એન્કાઉન્ટર કરવામાં આવે તે મુજબ તળાજામાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં નામાંકિત જે ભાજપના આગેવાનો છે તેનો ઉલ્લેખ થઈ રહ્યો છે. શું કહેશો, ભાજપની આ આંતરિક ખેંચતાણ છે કે શું?
મને માહિતી નથી.
યશપાલભાઈ પર્સનલ છે, રવા દો ને મારો.
સાહેબ, આ બધા કુમારભાઈ, જો આ વિકસિત ભાવનગરની અંદર ભાવનગર આવે છે, આ વિકસિત
પર્સનલ સવાલ નથી કુમારભાઈ, આપ આવ્યા છો, આ પ્રેસ કોન્ફરન્સ કરી છે એટલે પત્રકારો સવાલ પૂછે છે, પરંતુ આપ ઊભા થઈને ભાગી રહ્યા.
ના ના, એવું નથી.
ભાવનગરમાં ભાવનગર આવે છે એટલે બધો રોષ ભેગો થયો છે. ઘણા બધા સવાલો છે એટલા માટે પૂછ્યા. વિકસિત ભારતમાં જ આવે છે.
પાવન ચા પીવા ક્યાં ના પડે, ચા પીવા તો આવતા નથી તમે.
આ પત્રકાર પરિષદ છે એટલે પૂછે, વિકસિત ભારતમાં તો આ
આ નરેન્દ્રભાઈનું શું આપણે 11 વર્ષનું કર્યું એ આપણે જોવું પડશે ને.
તમને ખ્યાલ આવે, સિટી બસ ભાવનગરનો પ્રોબ્લેમ છે. ખાલી ફરો.
આપણે મળીએ મનીષ, આવજે તું.
કાયદામાં માથા ભેગી છે. તમે એકવાર ભાવનગરમાં 2 દી ફરો, ખાલી 2 દિવસ તો ફરો તમે, કેટલી ગુંડાગીર્દી છે સાહેબ.
સાહેબ, આ રાજ્ય સરકારના રાજ્ય સરકારના હોય,
ખાલી 2 દિવસ આવો ભાવનગર.
આપણા સાંસદ એમ કહે છે કે આખી રાત વેપાર રસ્તા ખુલ્લા રાખવામાં આવે છે, જ્યારે 11 વાગે 9 વાગે તો પોલીસ બંધ કરાવવામાં આવે છે.
આવા ઘણા બધા પ્રશ્નો છે.
સાંસદ પોતે
અરે સાંસદ ક્યાં? અરે ભાઈ, સાંસદ.
તું અલ્પેશ, હવે આપણે જમી લઈએ એટલે ખબર પડે.
મુખ્યમંત્રીને રજૂઆત કરે છે અને તેના સામે પોલીસ 11 વાગે તો બંધ કરાવે. આ મોટો પ્રશ્ન ભાવનગરનો છે.
ખાલી 2 દિવસ ભાવનગર ફરો, 2 દિવસ ફરો, ખ્યાલ આવે શું હાલે.
આ પ્રશ્ન તો દરેક લોકોને મોટો નડે છે, વેપારીઓ.
ચલો, ખૂબ ખૂબ આભાર.
તો આ હતી આપણે સાંભળ્યા ભાજપની શહેર ભાજપ તથા જિલ્લા ભાજપની જે મિટિંગ મળી હતી, પત્રકાર પરિષદ રાખવામાં આવી હતી, પરંતુ પત્રકારોના સવાલોનો મારો જોઈને આજે અધ વચ્ચેથી પત્રકાર પરિષદ અટકાવી દેવામાં આવી છે. સાંસદ સભ્યને પ્રશ્ન પૂછવામાં આવ્યા છે, ભરતભાઈ જે આવ્યા છે તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યા, પરંતુ ભાજપના જે લોકો છે તે માઇક લેતા નજરે પડ્યા હતા. જ્યારે ભાવનગરની વાત કરવામાં આવી, ભાવનગરના વિકાસની વાત કરવામાં આવી, પરંતુ ભાવનગરના જે 11 વર્ષની જે વાત કરવામાં આવે છે, વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ ભાવનગરના જે પત્રકારો છે તેમણે સવાલ પૂછ્યા હતા કે ભાવનગરમાં કેટલો વિકાસ થયો છે, કેટલા પ્રોજેક્ટો બાકી છે, શું શું પ્રશ્ન છે, પરંતુ જે ભાજપના આગેવાનો છે, શહેર ભાજપના હોય, જિલ્લા ભાજપના આગેવાનો હોય, તે પત્રકારોને સવાલના જવાબ આપવાથી જ્યારે ડરતા હોય કે કોઈ પૂરી માહિતી ન હોય તે પ્રકારનો આખો માહોલ ક્રિએટ કરવામાં આવ્યો હતો. પરંતુ પત્રકારોના જે સવાલ હતા તેના જવાબ શહેર ભાજપ કે જિલ્લા ભાજપના જે આગેવાનો છે તે દઈ શક્યા નથી. છેલ્લા લાંબા સમયથી વિકાસ ભારતની વાત કરે છે, વિકસિત ભારતની વાત કરે છે, તેવા અનેક પ્રશ્નો હોય છે, પરંતુ આપ જોઈ રહ્યા છો જે પત્રકાર પરિષદ છે, પત્રકારોના સવાલોથી જાણે કે બોખલાઈ ગયા હોય ભાજપના આગેવાનો, તે મુજબ જે પત્રકાર પરિષદ છે તે પૂરી કરી દેવામાં આવી છે. સવાલોના જવાબ પણ આપવામાં નથી આવ્યા. તો આ છે ભાવનગરની સ્થિતિ. ભાવનગરની જે વાત કરવામાં આવે, ગુજરાતની સ્થિતિ છે. જોવાનું રહ્યું કે ભાજપને પત્રકાર પરિષદ તો બોલાવી, પરંતુ પત્રકારોના સવાલોથી ભાજપના જે આગેવાનો છે, કેન્દ્રના જે મંત્રીઓ છે તેઓ ભાગી રહ્યા છે. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.